માર્યો છે એ પકડાતો નહીં, ફરાર થઈ ગયો છે એ.
શું નામ છે એનું?
સાહિલભાઈ જીતેશભાઈ ચુનારા.
શું માર્યું છે એને?
હે, આ પેલું પારિયું માર્યું છે.
કોને માર્યું?
પોલીસમાં ફરિયાદ કરવા જાઓ છો ત્યારે તમને શું જવાબ મળે છે?
એ વાઘરા ને વગર વાઘરા બોલે છે.
ને બહાર કાઢી મેકે ને બેસાડી રાખે છે અમને.
હા, વાઘરા વાઘરા બોલે છે એ. કાલે 2 કલાકથી બેસી રહ્યા અમે, પણ અમારો કેસ નહીં લીધો. 2 કલાકથી બેસી રહ્યા અમે, પણ અમારો કેસ નહીં લીધો. અને છોકરો અમને હેરાન કર્યા કરે છે.
ને
આજે 2-2 3-3 મહિનાથી અમને હેરાન કર્યા કરે છે સાહેબ. અમને ખાવા નહીં દેતો, અમને ખાવા નહીં દેતો, અમને ધંધો કરે છે તો અમને જપીને જપવાનું નહીં લેવા દેતો. હવે શું કરીએ અમે સાહેબ? અમે કઈ જઈએ?
સુદામાપુરી કિશનવાડી રહીએ છીએ. તઈ ઝઘડા ચાલે છે અમારા અંદર અંદર તઈ કરી. અમારા ડીએલઓ લોકો, એ લોકો બહારના માણસો બોલાય બોલાવીને તલવારોના ધારિયા લઈ લઈને અમને મારવા આવે છે ને અમે હંતાયા કરીએ છીએ. 3 દાડેથી પાણી ગેટ પોલીસ સ્ટેશને અમે ગયા કેસ કરવા, અમારો કેસ લીધો નહીં. 6:15 વાગતાના ગયેલા તો રાતે 9 વાગતા લગીને બહાર બેસાડી રાખ્યા છે અમને, ને કંઈ કેસ લેતા નહીં. એવું કહે છે અમને તો વાગરાવ છો તમે, બહાર નીકળો, આમ તેમ એમ કરીને ધક્કા મારીને બહાર કાઢે છે.
તો હમણાં ક્યાં આગળ આવ્યા તમે?
અમે અહીં પોલીસ
પોલીસ.
નર્મદા ભવન.
નર્મદા ભવન આવ્યા છે અરજી કરવા માટે મોટા સાહેબને.
શું માંગ છે તમારી?
અમારી ન્યાય જોવે અમને, તમારા ઘરવાળાને કંઈ આરો અવરું થવું ના જોવે, ચક્કા બક્કા વાગવા ના જોવે.
છોકરો
મારી કાકી સાસુને કાલનું ધાર્યું માર્યું છે માથામાં, તો બી પોલીસવાળા કંઈ કાર્યવાહી કરતા નથી.
મારે.